જય માતાજી દોસ્તો, તો આપનું સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આપણે આજે બનાવીશું ગાજરનો હલવો અને તમને બતાવીશું એની મસ્ત અને એક રેસીપી. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. પહેલાં તો અમે લીધા છે 2 કિલો ગાજર. એને પહેલાં ધોઈ નાખ્યા છે, પછી આને આ રીતના સાફ કર્યા છે છીણી છીણીને, અને પછી બીજી વાર વોશ કરી દીધા છે, ધોઈ લીધા છે. અને પછી કંઈક આ રીતના છીણી લેવાનું છે, આવી મોટી છીણી લઈ લેવાની અને પછી આ રીતના કંઈક છીણ તૈયાર કર્યું છે. જોઈ શકો છો કે કેવું બારીક છે ઝીણ, આવું ઝીણું ઝીણું હોવું જોઈએ. અને આ બાજુ છીણવાનું જે ચાલુ જ છે. અને આ આપણા ગાજર જે આ રીતના આવો અંદરનો જે પડ આવે વ્હાઈટ કલરનો, એ લેવાનો નહીં, એનાથી ટેસ્ટ ખરાબ થઈ જાય છે, એટલે આ રીતના લીધો નથી અમે આ. જો આ રીતના ગાજરનો વચ્ચેનો પડ આવે એ કાઢી લેવાનો, એના હિસાબે ટેસ્ટ થોડો સારો લાગે. આ નાખીએ તો આપણે ટેસ્ટ સારો ના આવે, એટલે આ વચ્ચેવાળો ભાગ નીકાળી દેવાનો. જો આપણે 2 કિલો ગાજર લીધા હતા, એમાં બધે છીણી લીધા છે. આ રીતના કંઈક છીણ છે, જોઈ શકો છો. જો અને ચલો આપણે હવે શેકવાની તૈયારી કરીએ. જો આપણે એક તવારામાં આપણે તેલ મૂકી દીધું છે તેલ થવા માટે. આમ થોડું થઈ ગયું છે, હવે થોડું વધારે થવા દઈએ. અને આપણે છીનેલા ગાજર, આપણું તેલ તૈયાર છે હમણાં. હવે બધું ગાજર નાખી દઈશું આમાં. જો આપણે 2 કિલો ગાજર હતા, હવે એનાથી અડધા થઈ ગયા છે શેકાઈ શેકાઈને, જો બળી જશે જે પાણી એનું, આટલા થઈ ગયા છે. જો હલવાને હલાવતું રહેવાનું થોડું થોડું, થોડી થોડી વારે, કારણ કે નીચે બળી જાય, એના હિસાબે થોડી થોડી વારે હલાવતું રહેવાનું. અને મતલબ આમ ગેસ ફાસ્ટ હોય તો એને હલાવતું જ રહેવાનું ચાલુમાં, પછી નહીં તો બળીને કારો પડી જશે, એટલે આપણે ચાલુમાં જ હલાવતું રહેવાનું. આપણું મોસ્ટ ઓફલી 50%થી ઉપર 60-65% જેટલું શેકાઈ ગયું છે. હવે થોડી વાર લાગશે શેકાવામાં, પછી એને દૂધ રેડવાનું.
આમ તો ચડી ગયો છે, 90%, 95% ચડી ગયો. થોડો 2 મિનિટ જેવું રાખીએ, પછી આપણે દૂધ રેડીએ. આપણો હલવો શેકાઈને રેડી થઈ ગયો છે, નીચે ચોંટવા માંડ્યો છે.
તો ચાલો આપણે ગાજર શાકી લઈએ ચડ્યા કઢાઈ.
હવે આપણે ધીરે દૂધ રેડી દઈશું બધું. 1.5 લીટર આપણે રેડીશું, કારણ કે ગાજર બી 1.5 કિલો જેટલા થઈ ગયા છે. 2 કિલો લાવ્યા હતા, એમાંથી 500 ગ્રામ જેટલું વેસ્ટેજ નીકળી ગયું છે. હવે એમાં 1.5 લીટર ગાજર, 1.5 કિલો ગાજરમાં 1.5 લીટર દૂધ રેડી દો. હેલો, આપણે અહીંયા રેડવાનું ચાલુ કરી દીધું છે. તો આપણે અહીંયા ખાંડ પણ નાખી દીધી છે. આ ગ્લાસ જોઈ લો તમે, આવી નાના છોકરાની ગ્લાસ આવે, આપણે એ રીતના માપ રાખ્યું છે. હા, તો આપણે 3થી 4 ગ્લાસ જેટલું ખાંડ નાખી દઈશું એમાં સ્વાદ અનુસાર. જો તમને મીઠો વધારે પસંદ હોય તો ખાંડ વધારે પણ નાખી શકો. આપણને મીઠો ઓછું પસંદ છે, એના હિસાબે આપણે ઓછી ખાંડ રાખી છે થોડી. આપણે 3, 3.5 જેટલી ગ્લાસ નાખીએ છીએ, પછી એવું લાગે તો પછી બીજી વાર પણ નાખી શકીએ છીએ આપણા મીઠાશ અનુસાર. બસ, આપણે 3.5 ગ્લાસ જેટલી નાખી દીધી છે. આવી અમે નાનકડી ગ્લાસ લીધી હતી, જે નાના છોકરા પાણી પીવે. અને તમારે એમાં ફૂડ કલર એડ કરવો હોય તો પણ થઈ શકે. તમારી જોડે અવેલેબલ હોય તો તમે નાખી શકો અને ના હોય તો સ્કીપ કરી શકો છો એને પણ. આપણી જોડે ઓલરેડી પડ્યો છે, તો આપણે હમણાં એડ કરીશું તો તમને બતાવું. તો આપણી જોડે છે આ ઈગલ કંપનીનો, ઈગલ કંપની બ્રાન્ડ છે, એનો કલર છે ઓરેન્જ રેડ અને વિજય ઇન્ડસ્ટ્રી કરીને છે કંપની. આ આપણે જોડે કલર પડ્યો છે, તો આપણે એમાં એડ કરીશું થોડો ઘણો ગાજરમાં. એના હિસાબે થોડો કલર ઓરેન્જ પડતો દેખાય અને એનાથી થોડો ઘણો ટેસ્ટ પણ આવે. તમારી જોડે હોય તો નાખી શકો, ના હોય તો એને સ્કીપ કરી દેવાનો. જો આપણે આટલો કલર નાખીએ છીએ અને મિક્સ કરો, અંદર નાખી દે. મિક્સ કરીને જોઈ લે દૂધનો કલર બદલાયો છે કે નહીં બદલાયો, એટલે ખબર પડી જાય કે કલર કેટલો નાખો તમારે. અમે મિક્સ કર્યું છે. પહેલાં આ રીતે મિક્સ કરી દેવાનું, કલર બધો મિક્સ થઈ જાય તો પછી આપણે હલાવતે વખતે દૂધ જોઈ લેવાનું કેવા કલરનું દેખાય છે, વ્હાઇટ કલરનું દેખાય છે કે આમ થોડું ઓરેન્જ પડતું દેખાય છે એ જોઈ લેવાનું. જો હલાવે છે તો થોડો હજુ વ્હાઇટ જેવું લાગે છે, એટલે થોડો હજુ કલર આપણે એડ કરી દઈએ. બસ, આટલો બહુ થઈ ગયો છે. આપણે બહુ વધારે પડતો નહીં નાખવાનો, નહીં તો વધારે લાલ થઈ જશે. તો આપણું ગેસની ફ્લેમ વધારે જ છે અને આપણે પહેલાં હવે થોડું દૂધ આમ એમને ભરી જવા દઈએ, પછી એને પેલા બબુલ જેવું થશે, પરપોટા જેવું થશે એના પછી આપણે થોડો હલાવવાનો. જો આપણું ધીરે ધીરે હવે નીચેથી ઉકળવાનું ચાલુ થઈ ગયું છે. હવે ધીરે ધીરે બધી બાજુ ઉકળવાનું ચાલુ થશે. જો આપણે ઉકળવાનું થઈ ગયું છે ચાલુ બરાબરનું. જોઈ લો, આપણે કેવું કે પેલું દૂધ ઉકાળીએ એવું ગાજરનો હલવો પણ ઉકળવાનું ચાલુ થઈ ગયું છે. જો તો આપણે હલાવી દીધું છે. હવે આ રીતના ધીરે ધીરે થોડા ગેસની ફ્લેમ પહેલાં થોડી વધારે રાખવાની, પછી જેમ દૂધ ભરીને ઓછું થાય એમ થોડો ગેસ ઓછો કરી દેવાનો. પહેલાં તો ફૂલ ગેસ જ રાખવાનો હોય. આ રીતના ધીરે ધીરે હલાવતું રહેવાનું. તો આપણે ગાજરનો હલવો બનાવતા બનાવતા થાકી ગયા નીચેથી, આપણે આવી ગયા છે ઉપર રસોડા પર. અને આપણો છે ગાજરનો હલવો. તો આ રીતના આપણે ધીરે ધીરે હલાવતું રહેવાનું. કરીબન કલાક તો ટાઈમ ગણતરીથી સાચો જ છે, કલાક તો લાગશે જ તમારે બનાવવામાં. પછી જે એનો બન્યા પછી ટેસ્ટ આવશે, ઓહો, શું તમારી આંગળીઓ પણ ચાટતા રહી જશે એવો બનશે. તો શેર કરી દો તમારા વિડીયોને, જે છે ગાજરનો હલવા લવર, જેને બહુ ભાવતો હોય એને શેર કરી દેજો આ વિડીયો. અને કમેન્ટમાં પણ જણાવો કે તમને ગાજરનો હલવો પસંદ છે કે નહીં પસંદ. તો હવે આપણે ગેસની ફ્લેમ થોડી ધીરી કરી દીધી છે, કારણ કે વધારે છાંટા ઉડતા હતા ને દજાવાતું હતું, એટલે આપણે ગેસની ફ્લેમ થોડી ધીરી કરી દીધી. હવે ધીરે ધીરે શેકાવા દેવાનું છે ને દૂધ ભરી જવા દેવાનું, પૂરું દૂધ ભરી જવા દેવાનું મતલબમાં. તો પહેલાં તમારે આ રીતના થોડો લઈને ચાખી જોવાનું કે એમાં ખાંડ નાખ્યા જેવી છે કે નહીં નાખ્યા જેવી. ચાખીને તમારી રીતના તમે નાખી શકો છો. તો ચાલો ટ્રાય કરી લઈએ. આમ તો બરાબર છે મારા સ્વાદ અનુસાર. જો તમારે નાખવી હોય તો ખાંડ બીજી ઉપરથી એડ કરી શકો છો. જો આ રીતના થોડું થોડું દૂધ હોય તો એડ કરી શકો છો એમાં. હવે આપણો ગાજરનો હલવો રેડી છે. એકાદ બે મિનિટ રાખી લઈએ થોડી વાર. અને જો તમારે ડ્રાયફ્રૂટ પસંદ હોય તો આવો કંઈક થઈ જાય થોડુંક ડ્રાય જેવો, એટલે તમારે કાજુ છે, બદામ છે, દ્રાક્ષ છે, તમારે એડ કરવું હોય તો કરી શકો છો, અને ના પસંદ હોય તો સ્કીપ પણ કરી શકો. એમાં ના નાખશો તમને ના પસંદ હોય તો. અમને તો પસંદ નથી એટલે અમે નાખ્યા નહીં, પણ તમને પસંદ હોય તો આવો રહે તો તમે એડ કરી શકો છો. હવે આપણો આજનો ગાજરનો હલવો તૈયાર છે. તો આ રીતના કંઈક વાસણમાં તમારે કાઢી લેવાનો. જો હવે આપણો ગાજરનો હલવો રેડી છે અને ગરમા ગરમ આપણે આવા એક વાસણમાં કાઢી લીધા છે. જે દૂધવાળું વાસણ હતું એમાં થોડું ધોઈને પછી એમાં જ કાઢી દીધો છે આપણે. જોઈ લો, તો આપણો ગરમા ગરમ હલવો રેડી છે ગાજરનો. ચલો આપણે ટેસ્ટ કરી લઈએ. તૈયાર છે આપણો ગાજરનો હલવો. ટેસ્ટ તો એકદમ પરફેક્ટ છે, બહુ ગળ્યો પણ નહીં અને બહુ મોરો પણ નહીં. જેવો આપણે જોતો હતો આવા ટેસ્ટમાં એવો આપણે મળી ગયો છે. અને એ રીતના બનાવવા માટે તમને રેસીપી કીધી એ રીતના ફોલો કર્યું. અને ગાજરનો હલવો તો બહુ ટેસ્ટી છે, મન કરે છે કે આપણે જ બધો ખાઈ જાઉં.
તો આપણો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને દબાવો અને આપણા વિડીયોને શેર કરો અને કમેન્ટમાં તમે કરી દેજો.